આવનારી સત્તાવીસ જૂનના રોજ આવનાર અષાઢી બીજનો ધાર્મિક તહેવાર એટલે કે રથયાત્રા હોવાથી Navsari પોલીસે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને અનુલક્ષીને Navsari શહેરના અમુક વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરી અને સ્થિતિની સમીક્ષા કરી હતી. હિન્દુ ધર્મમાં અષાઢી બીજ અને તે દિવસે નીકળતી ભગવાન જગન્નાથની રથયાત્રાનું ખૂબ જ મોટું ધાર્મિક મહત્વ છે અને અષાઢી બીજના દિવસે Navsari જિલ્લામાં પણ ઠેર ઠેર રથયાત્રા નીકળતી હોય છે. ત્યારે આગામી સત્તાવીસમી જૂનના રોજ અષાઢી બીજ આવી રહી છે અને તે દિવસે Navsari શહેર ખાતે પણ રથયાત્રા નીકળતી હોય છે. ત્યારે આ રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતને લઈને Navsari પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી Navsari ટાઉન પોલીસ દ્વારા Navsari શહેરના ગોલવાડ રણછોડરાય મંદિરથી ફૂટ પેટ્રોલિંગ શરૂ કરી અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. જેમાં પોલીસ દ્વારા Navsari ના ગોલવાડ ગેટથી ફૂટ પેટ્રોલિંગ શરૂ કરી ટાવર, લાઇબ્રેરી, મહાનગરપાલિકા, ચાંદની ચોકથી પરત થઈ ગોલવાડ ગેટ સુધીની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. Navsari ટાઉન પોલીસ દ્વારા હિન્દુ અને મુસ્લિમ તમામ ધાર્મિક તહેવારો દરમિયાન આ પ્રકારનું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે, જેથી આવનાર તહેવારમાં લોકો સંપીને રહે અને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે. Bureau report, N T C News, Navsari.